દાહોદ જિલ્લાના ઝાલોદમાં ખાતરના વેપારી દ્વારા સરકારશ્રીએ નક્કી કરેલા ભાવથી વધારે ભાવ લેવામાં આવે છે તેવી ખેડૂતો દ્વારા લોક ફરિયાદ ઉઠવા પામી છે. દાહોદ જિલ્લાના ઝાલોદમાં આવેલ એગ્રી બિઝનેસ સેન્ટરમાં ખાતરના ઊંચા ભાવે વેચાણ કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. હાલમાં પાકને ખાતરની જરૂર હોય નિયત ભાવ કરતાં ઊંચા ભાવ લેવાતા હોવાનું ખેડૂતોની ફરિયાદો ઉઠાવી ખેડૂત ભાઈઓએ ફરિયાદ કરી છે. ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલ ભાવ બસો છાસઠ પોઈન્ટ પચાસ રૂપિયા કરતાં વધુ ભાવ વેપારી દ્વારા લેતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર અંગે એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલ ભાવ બસો છાસઠ પોઈન્ટ પચાસ પૈસાના બદલે વેપારી દ્વારા ત્રણસો પચાસથી વધુ ભાવ લેવાતા હોવાની ખેડૂતો દ્વારા ફરિયાદો ઉઠી છે. ખેડૂત ભાઈઓ કેમેરાની સામે પણ ભાવ વધારાની ફરિયાદો કરે છે.
કનુ કાકા ને લીધો હે.
શું લીધું? કયું ખાતર હે? આ ખાતરનું ના હે કે કેટલામાં લીધું? પાવડર હાવડર નહીં આવેલો ને? બિલ આવેલું કશું?
એટલે બિલ તો એ ચિઠ્ઠી આલી હતી.
પછી લઈ લીધી પાછી? અને કેટલી થેલી લીધી તે? બોલ, તમે શું કામ આવ્યા હતા?
મારે દસ થેલી લેવાની હતી.
હા.
તો મને કે કે ત્રણસો પચાસ ભાવની, એટલે પછી મેં આઠ થેલી લીધી છે ને કોઈ જાતની બોટલ કે કોઈ જાતનો થેલીમાં પાવડર આપવામાં આવતું નથી, જે પ્રજાપતિ પ્રધાનમંત્રી કિસાન એગ્રી બીઝનેશ સેન્ટર ઉપર છે ને અહીં લોકોને લૂંટવામાં આવે છે.
હા હા. તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. જે તે સેન્ટર હોય, લીગલી હોય, એ રીતે એમને પૈસા લેવા જોઈએ.
એક થેલીના કેટલા લીધા તમારી પાસે?
સાડા ત્રણસો રૂપિયા.
પાવડર હાવડર જેવું કશું આપ્યું?
પાવડર જેવું કે બોટલ જેવું કશું આપવામાં આવતું નથી.